નમસ્કાર મિત્રો, Lakdio tar digitalમાં આપનું સ્વાગત છે. આજે અમે ગોમતીપુર વિસ્તારની અંદર આવી ગયા છો. રબારી સમાજના એક દીકરા આપણે મહેશભાઈ જે ગૌરક્ષક હતા અને સમાજના ગમે તે પ્રશ્નને વાચા આપતા હતા. એક મહેશભાઈની જે ઘટના બની છે, સમાજમાં દુઃખદ ઘટના બની છે કે જે એમનું મર્ડર કરવામાં આવ્યું છે. તો ગોમતીપુર વિસ્તારની અંદર આપણા સમાજના સમાજસેવક છે જમીનભાઈ મારી સાથે જોડાયા છે, એમના પરિવાર પણ મારી સાથે જોડાયા છે. તો સમગ્ર ઘટના આપણે જાણીશું. જમીનભાઈ, મને આખી જે ઘટના બીજી તારીખે બની મહેશભાઈની ઘટના વિશેની માહિતી થોડી આપશો?
બીજી તારીખે મહેશભાઈની જે ઘટના બની 2/9/2025ના શનિવારના, અરે મંગળવારના રોજ, ત્યારે હું અહીંયા એક મારા રાજકીય પ્રોગ્રામના કારણે હું અહીંયા આવેલો અને અહીંયાના આપણે ગોમતીપુરના છોકરાઓ બેઠેલા અને મને દૂરથી બૂમ પાડી અને એક છોકરાનો ફોન આવ્યો કે જયમીનભાઈ તાત્કાલિક તમે અહીંયા આવો, તમારું કામ છે. એટલે મેં કીધું ચા પાણી કરવા માટે મને બોલાવતા હશે, બરાબર. એટલે હું ત્યાં ગયો. એટલે ચા પાણી કર્યા પછી એ લોકોએ મને આ વાત કરી કે મહેશભાઈ સાથે આવું થયેલું છે. બધું કઈ જગ્યાએ? એટલે કે એમના ઘરના જોડે. તો તાત્કાલિક પછી અમે ત્યાંથી નજીક આવ્યા એમના ઘરના જોડે, તો માત્ર પોલીસ સ્ટેશનથી 50 મીટરના અંતરે મહેશભાઈ ભીખાભાઈ રબારી, ગામ માતર, બરાબર, જિલ્લો ખેડા, એમનું 19 ચપ્પાના ઘાથી એમનું મર્ડર કરવામાં આવ્યું છે. એટલે
એટલે કઈ કઈ અદાવત રાખીને કે શેના કારણે ઝઘડો થયો?
અદાવતમાં તો એવું હતું કે આજે અસામાજિક તત્વો છે આરોપીઓ, એ કંઈક અહીંયા આગળ દારૂનો અડ્ડો ચલાવતા, ઇંગ્લિશ દારૂનો, અને એ બી એક ક્રાઇમ બ્રાન્ચનો માણસ છે, એનું નામ થોડું સામે આવે છે, બરાબર. એનું અવારનવાર 4-5 ડગલા એમનું મકાન દૂર છે મહેશભાઈનું, અહીંથી દારૂનો અડ્ડો ચાલે છે. એટલે સ્વાભાવિક છે કે એમને રજૂઆત કરી કે ભાઈ તમે ખોટું કરી રહ્યા છો, અહીંયા આગળ દૂષણ ફેલાવો છો તમે, એવી પહેલાં રજૂઆત એમને કરેલી હશે. અને એક ભાઈ છે બીજા એક, બરાબર, એમના મિત્ર મહેશભાઈના, એમને કંઈક બોલાચાલી થાય છે અહીંયા પાછળનું મેદાન છે ત્યાં આગળ, બરાબર. બોલાચાલીમાં આરોપી એમની ઉપર હાથાપાઈ કરે છે, એને સીધા દોડતા દોડતા મહેશભાઈ જોડે આવે છે. મહેશભાઈ અહીંયા રાતે બહાર જ સૂતા હતા લાકડી લઈને, અને મહેશભાઈ જોડે આવે છે એટલે મહેશભાઈને એમ કહે છે કે મહેશ કાકા, મહેશ કાકા, પેલા લોકો છે ને મને મારવા માટે આવે છે. એટલે મહેશભાઈ સીધા બેઠા થયા 4, 4:15ની આસપાસ, બરાબર, પરોઢીએ 4:15ની આસપાસ બેઠા થયા. મહેશભાઈ કીધું ક્યાં છે? એટલે કે આરોપીઓ તે પેલા ચાર રસ્તા ઉપર ઊભા છે બધા, બરાબર, અને હું ઘરે જ નહીં જવા દેતા મને. એટલે મહેશભાઈ કીધું ચલ હું એ લોકોને કહી દઉં છું, તારું સમાધાન કરાવી દઉં છું, તને નહીં મારે. એમ કરી અહીંથી બંને જણા બાઇક લઈને ત્યાં આગળ ચાર રસ્તા ઉપર ગયા. ખાલી માત્ર અહીંથી 150 મીટરના અંતરે, 100થી 150 મીટર એમના ઘરથી ત્યાં ગયા.
એટલે ત્યાંથી મહેશભાઈ એમને સમજાવતા હતા. એ પહેલાં તો જે આરોપી એક બીજો હતો એને કંઈક પેલો જે છોકરો સાથે હતો ને એને પાછળના ભાગમાં બૈડામાં ચક્કુનો ઘા માર્યો. એટલે છોકરાને ખ્યાલ આવ્યો કે આ લોકો મને મારી નાખશે, એટલે ડરથી સીધો દોડીને police station, Gomtipur police station 50 metre હતું, એમાં દોડીને અંદર જાય છે, બૂમાબૂમી કરે છે કે બહાર મારા મહેશભાઈ રબારી મારા મિત્ર છે, એમને પાછળથી ચપ્પાના ઘા મારીને એમના નીચે સુવાડી દીધેલા છે. આ લોકો આરોપી એની ઉપર મારામારી કરે છે, આ લોકો મારી નાખશે, તમે લોકો બહાર આવો. તો પોલીસવાળા એવું કહે છે કે પૂરતો સ્ટાફ નથી, બરાબર, તું જા અત્યારે અહીંથી. એમ કરીને છોકરાને બહાર નીકાળી દેશે. છોકરો બહાર આવીને જોવે છે ત્યારે એ આરોપી એમને મારતા હોય છે અને ઉપર કૂદતા હોય છે. જે ઘટના યુપીમાં બને છે ને, યુપીમાં યોગીજી જે મકાનો તોડે છે, એવી ઘટના અહીંયા બની હતી આ, બરાબર. મારતા હોય છે અને અહીંયાના સ્થાનિક લોકો 108ને ફોન કરે છે. 108 આવવામાં થોડી લેટ થાય છે, એથી કરીને અહીંયા આગળ પ્રાઇવેટ કારમાં એમના દવાખાનામાં શિફ્ટ કરવામાં આવે છે. અને દવાખાનામાં શિફ્ટ કરે છે એટલે ડૉક્ટર એવું કહે છે કે ભાઈ આ તો ગંભીર બાબત છે, આ માણસ બચી શકે એવું નથી, આપણે કોશિશ કરીએ છીએ. અને શનિવારે મહેશભાઈનું ડેથ થઈ ગયું.
જે આપણે વાત કરી કે ભાઈ મહેશભાઈની સારવાર દરમિયાન મૃત્યુ થયું, 2-3 દિવસ એમની સારવાર ચાલી, તો અત્યારે રબારી સમાજના ઘણા બધા આગેવાનો આવીને પરિવારની મદદે એફઆઈઆર પણ થઈ ચૂકી છે, પોલીસે આ લોકોનો વરઘોડો પણ કાઢ્યો છે. તો પોલીસ તરફથી તમને કેવી રીતના સપોર્ટ છે અને અત્યારે હાલ શું અપેક્ષા છે કે પોલીસ તમારે એએમસી જે છે, જેમ કે જે ગુનેગારો છે તો કે કેટલા ગુનેગારો હતા અને કેવા પ્રકારના ગુનેગાર છે, એમના ઉપર ગંભીર ભવિષ્ય ભૂતકાળની અંદર જે ગુના કરેલા છે એનો બી હિસ્ટ્રી પોલીસે લીધી હશે અને એએમસી દ્વારા એમના મકાનો તોડી પાડવાનું કે એનો કંઈક એમને ખાતરી આપી છે?
હા, આમાં એવું હતું કે 6 આરોપી છે, બરાબર. પહેલાં જ્યારે મેં એફઆઈઆર જોઈ એની અંદર 118ની મહાવ્યથાની એવી કલમો લગાવેલી હતી. તો એ કલમો મેં જોયું કે આ તો સામાન્ય કલમો છે, આ તો સેમ ડે જામીનથી છૂટી જશે આરોપી. એ 19 ચપ્પાના ઘા વાગેલા છે તો 307 કેમ નહીં? અમે ત્યાં રજૂઆત કરતા અમને પોલીસે એવું કીધું કે ભાઈ મેડિકલ રિપોર્ટ આવે પછી અમે 307 હાફ મર્ડરનો ગુનો દાખલ કરીશું. એ કંઈક રિપોર્ટ લાવે, રિપોર્ટ લાવ્યા પછી 307 દાખલ કરી. જ્યારે ઉગ્ર રજૂઆત કર્યા પછી અને બીજા દિવસે કંઈક વરઘોડો કાઢતા હતા, મારી પર ફોન આવ્યો કે અહીંયા વરઘોડો આ લોકો કાઢે છે. મેં કીધું ભાઈ વરઘોડો કાઢતા હોય તો મીડિયાને બધું બોલાવો, તો પબ્લિક ભેગી થાય પછી તમે વરઘોડો કાઢો. મીડિયાને બધાને જાણ કરી, પબ્લિક ભેગી થઈ, એમનો વરઘોડો કાઢ્યો, બરાબર. પછી એમને 307 દાખલ કર્યા પછી 3-4 દિવસ પછી મહેશભાઈની ડેથ થઈ ગઈ. ડેથ થઈ ગયા પછી ત્યાં આગળ અમે રજૂઆત કરવા માટે પોલીસ સ્ટેશનમાં જઈએ છીએ. સામાજિક આગેવાનો, આપણા સમાજના આગેવાનો ઘણા બધા અહીંયા આગળ આવ્યા હતા, બરાબર, નામી અનામી.
એ બધા એને અમે રજૂઆત કરી, એટલે કે અમે 302નો ગુનો દાખલ કરી દીધેલો છે, બરાબર. પછી અમે એમની માંગ કરી કે ભાઈ, આ આરોપીને 302 મુજબ ઉંમર કેદની સજા થાય કાં તો ફાંસીની સજા થાય. પોલીસ તપાસમાં ક્યાંય ચૂક આવે નહીં અને આરોપીના મકાન પડે એવી અમે માંગણી પોલીસ સમક્ષ કરેલી છે. અને આજે આ બનાવને 13 દિવસ થયા, આરોપીના મકાન એમને એમ છે ક્યાં પડાવવામાં આવેલા નથી. અમે અત્યારે હાલ જાણવા માટે ગયા હતા એટલે અમને એવું કીધું કે ભાઈ, અમે કોર્પોરેશનમાં જાણ કરી દીધી છે, કોર્પોરેશનવાળા આવીને એમના ફોટા ફોટા પાડી ગયા છે અને કોર્પોરેશનવાળા એવું કીધું છે કે ભાઈ, અમે તપાસ કરીશું, બરાબર, અમારા ચોપડામાં રેકોર્ડ મુજબ જો આ લોકોના ગેરકાયદેસર મકાન હશે તો અમે તોડી પાડીશું. એ લોકોએ તાત્કાલિક ધરપકડ કરી પોલીસે. ધરપકડ કર્યા પછી અમને આજ બેરેકમાં હતા ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં, બરાબર. પછી ત્યાંથી એ લોકોને કોર્ટમાં રજૂ કર્યા, કોર્ટમાંથી પાછા અહીંયા આગળ લાઈન વરઘોડો કાઢ્યો. વરઘોડો કાઢ્યા પછી અત્યારે એવું કહે છે કે સેન્ટ્રલમાં ભાઈ છે એવું કહેવામાં આવે છે. અને હું તો પોલીસ ક્યાંક ને ક્યાંક આ સિસ્ટમમાં ખામી છે ઉપર, ઉપરની સિસ્ટમમાં ખામી છે.
જી જી
જો તમે તમારા લાકડીઓ તારામાં બતાવજો, આ જરૂરી છે પ્રજા માટે કે ભાઈ 7 ભણેલો, 7 ચોપડી ભણેલો, આપણા સમાજમાં કે ચોપડી અને આપણે કહીએ ધોરણ, 7 ધોરણ હતા, 7 ચોપડી ભણેલો જે ગૃહમંત્રી બને, બરાબર.
જી જી
અને એમાં પાછા આટલું બધું ભણેલા, ગ્રેજ્યુએશન થયેલા, યુપીએસસી જીપીએસસી પાસ કરેલા અધિકારી, જે DYSP, SP, DCP, PI, PSI જેવા લેવલના માણસો એમને સલામ મારે, હાજી હાજી કરે. આપણા અહીંયા ગુજરાતનો અને દેશનો ગૃહમંત્રી કેવો હોય જોઈએ? તમે એક એક્સ આર્મી મેનને બનાવો સાહેબ. એમને હા,
ના, જયમીનભાઈ, આપ કહી રહ્યા છો જેમ કે આપ ગૃહમંત્રી ઉપર આરોપ નાખો, પણ પોલીસે તો એમનો વરઘોડો પણ કાઢ્યો છે અને તરત એફઆઈઆર પણ નોંધી છે, બરાબર છે? તો હજુ પોલીસ સાથે તમારી કઈ રીતે અપેક્ષાઓ છે?
અમારી પોલીસ સમક્ષ એ અપેક્ષા છે, તમારા માધ્યમથી પોલીસને જણાવું છું કે આ આરોપીના હવે મકાન તૂટે. આ આરોપીના મકાન તૂટશે ને તો અમારા આત્માને શાંતિ થશે અને મહેશભાઈને સાચી શ્રદ્ધાંજલિ મુજબ અમે પાઠવી છે કે ભાઈ, આરોપીના મકાન મળે અને મહેશભાઈના આત્માને પણ શાંતિ થશે. આ આરોપીના મકાન પડે એવી અમારી પોલીસ સમક્ષ માગણી છે.
જી જી જો મિત્ર જોડાયા છે મુકેશભાઈ છે, મુકેશભાઈને પૂછીશું કે પરિવારમાં શોકની લાગણી છે, માહોલ છે, સરકારે જે પગલાં લીધા છે એ પછીનું અત્યારે પરિવારની શું માંગણી છે અને સરકારથી તમે જે એમનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને પોલીસે જે તપાસ ધારી છે, સમાજના પણ અગ્રણીઓ લાલજીભાઈ છે, રમેશભાઈ છે, બળદેવભાઈ છે, એમએસવાય અમીરભાઈ કમડીવાળા છે, જયમીનભાઈ છે, કિરણભાઈ વિરમભાઈ, સમાજના તમામ જે લડાકુ લોકો છે તમામ તમારી પડખે આવીને ઊભા રહ્યા છે. અત્યારે હાલ સમાજની અને આપને જે સમાજ તમારી સમક્ષ આવીને ઊભો રહ્યો, એફઆઈઆર પણ થઈ ગઈ છે, જે આરોપીઓ હતા એ તમામ સળિયાની પાછળ છે. અત્યારે હાલ તમારો શું કહેવું થાય છે?
મારે તો બસ એક જ કહેવું છે કે આ લોકોને આજીવન કેદ થાય કાં તો ફાંસી અને મ્યુનિસિપલ કોર્પોરેશન એમના મકાન તોડે.
જી જી.
કેમ કે આરોપી જે હતા ને, એમને એ 6 મહિના પહેલાં બી એ લોકો 307માં જઈને આવ્યા હતા અને એ લોકો જામીન પર છૂટીને આવ્યા હતા, બરાબર છે. અને પછી બી 15 દિવસ પછી એ લોકો છૂટીને 15 દિવસ પછી અમારા ભાઈનો બનાવ બન્યો. એટલે આપણે માંગણી એક જ છે કે ભાઈ, એમને કાં આજીવન કેદ કરો, કાં ફાંસી આપો અને એમના મકાન તોડો.
બરાબર. હાલ કોઈ ભયનો માહોલ કે તમને કોઈ બીજી રીતે ધાક ધમકી કે એવું કંઈ આપવામાં?
ના ના, કશું નહીં.
કશું જ નહીં. પોલીસનો સપોર્ટ છે આપણી.
આ પોલીસનો સપોર્ટ છે.
ઓકે. કે ભાઈ આમ ના સહી શકાય એવો આ ઘાત બન્યો છે. સમાજમાં પણ મહેશભાઈની ખૂબ મોટી ખોટ વર્તાય છે. હવે આ પરિવારની માંગણી છે કે પોલીસે જે અમને સાથ સહકાર આપ્યો છે, બધી વસ્તુઓ કે છે, પણ અત્યારે અમારી એક જ માંગણી છે કે જે આરોપીઓ છે એમના ઘર તૂટવામાં આવે. તો એએમસીને પણ આપણે રજૂઆત કરીએ છીએ કે ચોક્કસ પ્રકારના આ લોકોના જે બુટલેગરો હતા એમના તમામ પ્રકારની હિસ્ટ્રી ચેક કરવામાં આવે કે ભૂતકાળની અંદર આ લોકો કયા કયા આરોપીઓમાં કયા કયા ગુનામાં સંડોવાયેલા છે. આ તમામ માહિતી લઈને એમના ઘર તોડવામાં આવે. અને ગૃહમંત્રીને પણ અમે કહેવા માગીએ છીએ, માનનીય હર્ષભાઈ સંઘવીને, કે માત્ર ને માત્ર વરઘોડા કાઢવાથી ક્રાઇમ રેટ ઓછો નહીં થાય. આમાં નક્કર પગલાં લેવા પડશે અને એક એવો કંઈ દાખલો બેસાડવો પડશે કે હત્યાનો રેટ છે નીચે બેસે, લોકો ક્રાઇમ કરતા વિચારે છે. યુપી એમપીમાં આપણે યોગી સાહેબ જે કામ કરે છે એ રીતે કંઈક અલગ પ્રકારની કાર્યવાહી કરવી પડશે, ત્યારે જ આવા અસામયિક તત્વોને આપણે સંકોચમાં લાવી શકશું. વધુ માહિતી માટે જોતા રહો Lakdio Tar. આભાર.
લઈ લીધું. ઉતારવું છે, બોલવું છે, તમારે બોલવું છે?
હા, એ તો બોલી જ યાર.
હા, છે ને.
પરંતુ કેટલાક અસામાજિક તત્વો છે તે પૂર્વમાં ખાસ કરીને કાયદા વ્યવસ્થાને કથળતા હોય છે, આખા વિસ્તારને બાનમાં લઈને પોતાને દાદા સમજતા હોય છે.
એસીપી છે તો ખરા.
આ અસામાજિક તત્વો છે તેમને પછી પોલીસ તેમની ઓકાત દેખાડતી હોય છે. અહીંયા આરોપીઓને દોરડા બાંધીને પરત પોલીસ સ્ટેશને લઈ જવામાં આવી રહ્યો છે અને જે આ હિચકારો હુમલાની ઘટના હતી તે હિચકારા હુમલાની ઘટનામાં પોલીસ દ્વારા આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરીને આખી વિગતો મેળવવામાં આવી અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી પણ વાત અને આશ્વાસન છે તે ફરિયાદી પક્ષને પોલીસ આપી રહી છે. ત્યારે જોવાનું રહ્યું કે આ ઘટનાઓ જે વરઘોડા નીકળી રહ્યા છે તેનાથી ખરેખર અસામાજિક તત્વો અને જે આરોપીઓ છે તેમનામાં ડર પોલીસનો બેસશે તે પણ એક મોટો સવાલ છે. પરંતુ જે રીતે હાલ ઘટનાક્રમ બન્યો હતો તે ઘટનાને પગલે કડક હાથે કાર્યવાહી કરીને.
ગુજરાત.